નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે નાની વાત પણ કામની વાતની અંદર વાત કરીશું સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર અસલી છે કે નકલી. તો સૌપ્રથમ મિત્રો, બજારની અંદર આ મળતા ખાતરો, ખાસ કરીને રાસાયણિક ખાતરો, એની પાર પરખ કરવી હોય તો આજે આપણે સિંગલ સુપર ફોસ્ફેટ વિશે વાત કરીએ. સૌપ્રથમ તો સિંગલ સુપર ફોસ્ફેટની સાચી ઓળખ એના કડક દાણા અને એનો ભૂરો રંગ છે, અને એ ભૂરો અને કાળાશ પડતો રંગ હોય. બીજી છે સિંગલ સુપર ફોસ્ફેટના દાણા આપણે નખથી એને સરળતાથી તોડી શકતા નથી, એટલે કે કડક દાણા હોય. ત્રીજું, એની ઓળખ માટે આપણે એ કરી શકીએ કે એને થોડાક દાણા લઈ એને તવા ઉપર ગરમ કરવામાં આવે, જો એ ફૂલે નહીં તો સમજી લેવાનું કે આ ખાતર અસલી છે અને આ અસલી સિંગલ સુપર ફોસ્ફેટની ઓળખ છે. ખાસ એક વસ્તુ પણ આપણે આની અંદર ખાસ ધ્યાનમાં રાખવી પડે કે જે ડીએપીના દાણા છે એ ફૂલી જતા હોય, જ્યારે સિંગલ સુપર ફોસ્ફેટના દાણા ફૂલતા નથી, તો આ બંને વચ્ચેનો તફાવત છે. મિત્રો, ખાસ કરીને આ જે ખાતરો છે એ એની ભેળસેળ બજારની અંદર જોવા મળતી હોય અને એ ડીએપી અને એનપીકે જેવા મિક્સર ખાતરોની સાથે એની ભેળસેળ થવાની આશંકા વધારે વધારે રહેતી હોય. અને આ જે મુદ્દાઓ છે એને ખાસ કરીને જો ધ્યાને લઈએ તો આપણે આ જે ભેળસેળ થાય છે અથવા આ પ્રકારની જે અસલી નકલીનો જે તફાવત છે એ ખાસ કરીને આપણે મિત્રો પારખી શકતા હોઈએ અથવા એનાથી આપણે છેતરાતા હોઈએ તો એ આપણે એ છેતરામણી દૂર કરી શકતા હોઈએ. તો આ હતી સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરની અસલી છે કે નકલીની ઓળખની પરખની અલગ અલગ પદ્ધતિઓ. મને લાગે મિત્રો આ વિડીયો તમને ઉપયોગી થશે. જો આ માહિતી ગમે તો આ વિડીયોને વધુ વધુ લાઇક કરજો, વધુ વધુ શેર કરજો. ખૂબ ખૂબ આભાર.